મહેસાણા જિલ્લામાં આવેલા બેચરાજી ખાતે વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળ દ્વારા કાશ્મીરના પહેલગામમાં જે દુઃખદ ઘટના બની છે તેના અનુસંધાને બેચરાજીમાં રામજી મંદિરથી લઈને બજારમાં ત્યારબાદ મેઇન સર્કલ સુધી ઇસ્લામી આતંકવાદીઓની અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી ઇસ્લામી જહાદીઓનું જાહેરમાં પૂતળા દહન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં સમગ્ર હિન્દુ સમાજનું જન આક્રોશ જોવા મળ્યો હતો હિન્દુ સમાજની એક જ માગણી છે કે આ ઘટનામાં જે પણ હિન્દુઓ શહીદ થયા છે તેમની સાચી શ્રદ્ધાંજલિ એ છે કે જે પણ ઇસ્લામિક જેહાદીઓ આ માનવીય કૃત્ય કર્યું છે તેમના જળથી મસ્તક જુદા થઈ જશે તું જ એમને આત્માને શાંતિ મળશે તેવી માગ સાથે વિશાળ રેલી યોજવામાં આવી હતી રેલી યોજ્યા બાદ બેચરાજી નામ મુખ્ય સર્કલ પર ઇસ્લામિક આતંકવાદીઓના પુતળા દહન કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું રમીલા ભાવસાર મહેસાણા મહેસાણા જિલ્લો આર્યન સુથાર મારે કહેવાનું એટલું છે કે આપણે ભારતીય ભારત દેશમાં અત્યારે આપણી સુરક્ષિત નથી એવું કહી શકાય આપણું જ કાશ્મીર છે આપણે કહી છે કે દૂધ નહીં દૂધ માંગો ખીર દેંગે કાશ્મીર માંગો ચીર દેંગે એવા કાશ્મીરમાં જઈને આતંકીઓ ઇસ્લામી આતંકી આતંકવાદ આપણના એમ કહે છે કે તમે હિન્દુ છો કે મુસલમાન છો મુસલમાન છો તો કો કલમા પઢો પેન્ટ ઉતારો અંગો બતાવો તમારા એમ કહીને હિન્દુ છો તો એમને ગોલીબાર કરીને આપણા અત્યાચાર થાય છે એવા હું આ એમનું એનો સખતપણે વિરોધ કરું છું તથા અડક શબ્દો વિશ્વ હિન્દુ પરિષદ તેની નિંદા કરે છે અને એવા લોકો ને વધારે માં વધારે કાર્યવાહી થાય તેવું વિશ્વ હિન્દુ પરિષદ વિચારે છે તો ઇસ્લામી આતંકીઓ અમારો છે કે તમે તમારી ભૂલી જશે તો તમે ભારત અને બાંગ્લાદેશ રહી શકો અને સમસ્ત સો કરોડ હિન્દુ જનતા ને સનાતની એક જ આહવાન કરવામાં આવે છે કે તમારી આસપાસ રહેતા બાંગ્લાદેશી અને પાકિસ્તાનીઓને નીકળો અને બંગાળ ને ખાલી